જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કલાનો પૂજારી. યુનાનની અંદર એક ક્રિયો નામનો એક ગરીબ ગુલામ હતો. એ વખતે યુનાનની અંદર એક નિયમ હતો કે કોઈ ગુલામ હોય તો એ લલિત કળા કે અન્ય કોઈ સૌંદર્ય કળાની અંદર ભાગ ન લઈ શકે, તેની અંદર એ કાર્ય ન કરી શકે. ક્રિયો ખૂબ સુંદર મૂર્તિ બનાવતો, એની અંદર પ્રાણ પૂરી દે એટલી સુંદર મજાની એ મૂર્તિ બનાવી શકતો. પરંતુ આ કાયદાને કારણે એકદમ નિરાશ થઈ ગયો અને ઉદાસ હૃદયે પોતાના ઘરે રહેતો હતો અને મનોમન રડતો હતો. તેમની બહેનને આ ક્રિયોની સ્થિતિ ગમી નહીં કે મારો ભાઈ કલાનો પૂજારી અને પોતે કળા પ્રદર્શિત નથી કરી શકતો. આથી તેમની બહેને એક વ્યવસ્થા કરી. તેમના ઘરની અંદર એક ભોંયરું બનાવવામાં આવ્યું અને તેમને કહ્યું, ભાઈ, તું આ ભોંયરાની અંદર બેઠો બેઠો મૂર્તિ બનાવ, ત્યાં તને કોઈ જોઈ નહીં શકે. ક્રિયો એકદમ આનંદમાં આવી ગયો અને એ ભોંયરાની અંદર જઈને સુંદર મજાની મૂર્તિઓ બનાવવા લાગ્યો. ધીરે ધીરે મૂર્તિઓ બનવા લાગી અને એવી જીવંત મૂર્તિઓ કે બધા જોઈ અને પ્રભાવિત થાય એવી મૂર્તિઓ. એક વખત એથેન્સની અંદર મૂર્તિઓનું પ્રદર્શન હતું. ક્રિયોએ નક્કી કર્યું કે કોઈ પણ સંજોગોમાં મારે આ મૂર્તિઓ ત્યાં પહોંચાડવી છે. આથી તેમની બેન ગમે એવી પરિસ્થિતિમાં એ મૂર્તિ પ્રદર્શનની અંદર પહોંચાડી દે છે. સુંદર મજાનું એથેન્સની અંદર એ પ્રદર્શન હતું અને એક મહાન કલાકાર એ એથેન્સની અંદર પેરિક્લીઝ એમના માર્ગદર્શક અને તેમનું નેતૃત્વ કરી રહ્યા હતા. ધીરે ધીરે મૂર્તિઓ ઘણી બધી એકત્રિત થઈ. લોકો પ્રદર્શન જોવા આવવા લાગ્યા. લોકો ક્રિયોની મૂર્તિની આગળ ઢગલો થવા લાગ્યા અને એ મૂર્તિ એટલી આબેહૂબ હતી કે લોકોને ખૂબ ગમી હતી. બધા એમના ખૂબ વખાણ કરવા લાગ્યા. આથી લોકોએ પૂછ્યું કે આ મૂર્તિ છે કોની? તો તેમના કોઈ સમાચાર ન મળ્યા કે આ મૂર્તિ કોની છે. કોઈકે કીધું કે એક છોકરી આ મૂર્તિ અહીંયા મૂકી ગઈ છે. આથી એ છોકરીને પકડવામાં આવી, જે ક્રિયોની બહેન હતી, અને તેમને કહેવામાં આવ્યું કે આ મૂર્તિ કોણે બનાવી, બોલ. તો કહે છે કે હું એનું નામ નથી જાણતી. આથી લોકો ગુસ્સે ભરાયા અને એ દીકરીને કીધું કે તું જો એનું નામ નહીં જણાવ તો તને મૃત્યુદંડની સજા થશે. અને પેરિક્લીઝ પણ કહેવા લાગ્યા કે તું જે હોય તે સાચું કહી દે, નહીતર તને મૃત્યુદંડની સજા થશે. પણ દીકરી જવાબ ન આપ્યો. આથી પેરિક્લીઝ ખૂબ ગુસ્સે થયા અને કીધું કે આને જેલમાં પૂરી દો અને ત્યાર પછી તેમને મૃત્યુદંડ આપવાની સજાનું ફરમાન એ બહાર પાડવામાં આવશે. તે સમયે એક એકદમ ગરીબ પરિસ્થિતિનો એક માણસ બહાર આવે છે અને કહે છે કે સાચા ગુનેગાર તો હું છું, આ તો મારી બહેન છે, એ મૂર્તિ બનાવનાર હું છું, પરંતુ હું એક ગુલામ હોવાથી એ મૂર્તિ બહાર લાવી ન શકતો હતો. આથી લોકો ગુસ્સે થયા અને કીધું કે આ ગુલામ હોવા છતાં આવી મૂર્તિ બનાવી, આને પણ મૃત્યુદંડની સજા આપવી જોઈએ. અને લોકો તેમને મોટી સજા મળે એવી જોર જોરથી બૂમો પાડવા લાગ્યા. ત્યારે ત્યાં રહેલા પેરિક્લીઝ કહેવા લાગ્યા કે જેમની પાસે આવી અદ્ભુત કળા હોય તેને શું મૃત્યુદંડ અપાય?
એમને તો મારા મંચ ઉપર સ્થાન આપવું જોઈએ. અને લોકોને તેમને સમજાવ્યા. આથી લોકોનો જે સજા આપવાનો વાત હતી એ તાળીઓની અંદર બદલાઈ ગઈ અને બધાએ વિજય ઉત્સવ મનાવ્યો અને તેમનું સ્થાન મંચ ઉપર આપવામાં આવ્યું અને તેમના કલાના વખાણ બધા લોકોએ કર્યા. આમ કલા એ કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનની અંદર લાવી શકે છે અને તેના ક્ષેત્રની અંદર આગળ વધી શકે છે. વંદન છે આ ગરીબ ગુલામ ક્રિયોને.